કચ્છડો યાદ કરિયા, મુઝે ભલે જી વાટો નિરિયા, આયલડી મુઝ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપનું સ્વાગત છે mojiluguru ચેનલમાં, જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા. હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ.
આજે તારીખ 26 જૂન 2025 શ્રી જૈન નૂતન પંચાયતી પ્રાથમિક શાળામાં ખૂબ આનંદપૂર્વક કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ ઉજવાયો. હસતા રમતા ફૂલડા જેવા ખીલતા આંગણવાડીના બાળકો અને બાલવાટિકાના બાળકોએ ખૂબ આનંદભેર પ્રવેશ મેળવ્યો. એમના વાલીઓ પણ ખૂબ સજાગ રહી અને હાજર રહ્યા. આજે એક વિશેષ કાર્યક્રમ એ રહ્યો કે 100% વાલીઓ પણ હાજર રહ્યા. મેઘરાજાએ પણ એમાં હાજરી પુરાવી અને બધા પ્રવેશ પામતા પહેલા ધોરણના અને આંગણવાડીના બાળકોને યુનિફોર્મ, સરસ મજાનો થેલો અને પેન્સિલ, બોલપેન, રબર જેવી શૈક્ષણિક કીટથી એમને સન્માનવામાં આવ્યા અને ગોધરા ગ્રામ વિકાસ સમિતિના અધ્યક્ષ અને સમિતિના સભ્યો સૌ હાજર રહ્યા. સૌ શિક્ષક ભાઈ બહેનોએ ખૂબ જહેમત ઉઠાવી અને આજનો કાર્યક્રમ ખરેખર આનંદ અને ઉલ્લાસ ભર્યો રહ્યો.
શ્રોતા મિત્રો, હું નિલેશભાઈ શાહ, શિક્ષણવિદ, એસએમસી જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3. આજે શાળા પ્રવેશોત્સવ અહીંયા ધામધૂમથી ઉજવાયો અને એમાં અધિકારી તરીકે ગોધરા હાઈસ્કૂલના આચાર્ય શ્રી બ્રિજેશભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત હતા અને લાયઝન ઓફિસર તરીકે કાઠડા શાળાના આચાર્ય ધીરેનભાઈ મોતા ઉપસ્થિત હતા. આજે જૈન નૂતન પ્રાથમિક શાળામાં જે બાળકો છે બાલવાટિકા, જેની ઉંમર 5 અને 6ની વચ્ચે છે, એવા 15 બાળકોએ પ્રવેશ મેળવ્યો છે અને ધોરણ 1ના 24 મળી 39 બાળકોએ આજે પ્રવેશ મેળવ્યો છે. આ બાળકોની સાથે સાથે આઝાદ ચોકની આંગણવાડીમાં જેના વર્કર છે સંગીતાબેન બુદ્ધભટ્ટી, આ બંદરીવાળ માલમ, એના 20 બાળકો દાખલ થયા છે અને વૈશાલીબેન ગોસ્વામી જે વર્કર છે એમના કુત્તાવાડી આંગણવાડીના 20 બાળકો એણે પણ પ્રવેશ મેળવ્યો છે. આજે શાળા પ્રવેશોત્સવની સાથે સાથે અમારા કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશી તરફથી આજે એમના જમાઈ ધર્મેન અરવિંદભાઈ ગોર, જેનો આજે 50મો જન્મદિવસ હતો અને એ જન્મદિવસ નિમિત્તે ધર્મેન અરવિંદભાઈ ગોર હસ્તે સિયા ડોક્ટર ભાવિતા ધીરેન ગોર, કેનેડા કોઠારા મુંબઈ તરફથી 41,000નો ઠંડા પાણીનો કુલર, જેમાં 300 બાળકો ઠંડુ પાણી પી શકશે, એનું લોકાર્પણ પણ આજે કરવામાં આવ્યું. આજે બાળકોને શાળાના આચાર્ય અને શાળાના સ્ટાફ તરફથી શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી. એની સાથે સાથે સ્વર્ગસ્થ સુશીલાબેન તથા વિમળાબેનની સ્મૃતિમાં દિલીપભાઈ જૈનના પ્રયત્નોથી આજે રોકડ પારિતોષિક પણ અપાયા તેજસ્વી તાલાને. ત્યાર પછી કચ્છ માંડવી ગુર્જર સમિતિ, જેના અગ્રણી નરેશભાઈ શાહ છે, એના તરફથી પણ બાલ મંદિરના બાળકો છે એને યુનિફોર્મ આપવામાં આવ્યા. આજે વાલીઓ પણ ઉપસ્થિત હતા અને ખાસ કરીને મારે એ વાતની નોંધ લેવી પડે કે શાળા પ્રવેશોત્સવમાં જે અત્યાર સુધી કચ્છમાં કરોડો રૂપિયાના સાધનો માત્ર ગરીબ વર્ગને નહીં, મહિલાઓને નહીં, પણ દેશનું જે રક્ષણ કરી રહ્યા છે સૈનિકો, એના માટે કરોડો રૂપિયાનું ડોનેશન મેળવી અને ખૂબ સુંદર કામ અત્યારે અરવિંદભાઈ કર્યા છે. અને માંડવીમાં છેલ્લા 4 મહિનામાં અરવિંદભાઈના પ્રયાસોથી, દાતાના સહકારથી 97 સિલાઈ મશીન પણ અને અરવિંદભાઈ આપી ચૂક્યા છે. હજી પણ આ ઝુંબેશ ચાલુ રહી છે. અરવિંદભાઈ પાસે કોઈ પણ વાત કરીએ તો ફટાફટ મંજૂર થઈ ગયા છે. ગઈકાલે 11 વાગે અહીં સ્કૂલમાં આવ્યો હતો અને ઘરે ગયા પછી 2:30 વાગે એમની પાસે રજૂઆત કરવામાં આવી અને તરત જ 1 કલાકની અંદર દાતા પણ મળી ગયા અને સાંજે કુલર આવી પણ ગયો અને આજે એનું ફિટિંગ પણ થઈ ગયું. અને પ્રવેશોત્સવની સાથે સાથે આજે ઠંડા પાણીનું કુલર છે એનું લોકાર્પણ થયું છે. એને મને ખુશી છે કે આજે જે પ્રવેશોત્સવ ગુજરાત સરકાર જે કામ કરી રહી છે એને ખરેખર સાચો યશ મળી રહ્યો છે કે સરકારશ્રીએ આજે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને એમની અમારા શિક્ષણ મંત્રીશ્રી ખૂબ સુંદર કામ કરી અને માંડવીના લોકલાડીલા અનિરુદ્ધભાઈ દવે ધારાસભ્ય એ પણ માંડવીના વિકાસ માટે ખૂબ સુંદર કામ કરી રહ્યા છે. એને પણ આ શાળા પ્રત્યે ખૂબ લાગણી છે અને ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની ગ્રાન્ટમાંથી અહીંયા આરો પ્લાન્ટ પણ નાખી દેવામાં આવ્યો છે, જે અઠવાડિયામાં ફિટ થઈ જશે અને અનિરુદ્ધભાઈની ઉપસ્થિતિમાં એનો લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવશે. આજે જ્યારે ગુજરાત સરકારે સુંદર કામ કરી રહ્યું છે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી પોતે પણ શાળા પ્રવેશોત્સવ માટે કચ્છમાં આવ્યા છે. બહુ આનંદની વાત છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પ્રવેશોત્સવમાં માટે કચ્છ આવ્યા હોય અને કચ્છ પ્રત્યે લાગણી વધારે છે ત્યારે કચ્છના બધા લોકો, પદાધિકારીઓ ખૂબ ઉત્સાહ છે. અહીંની વાત કરીએ તો અમારા શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણી અને બાલવાટિકામાં જે અભ્યાસ કરે છે, જેને રાજ્ય સરકારે બેસ્ટ ટીચરનો એવોર્ડ આપ્યો છે, ભારતીબેન ગોર અને અમારા શાળાના ઉપાચાર્ય મધુભાઈ જાડેજા અને સમગ્ર ટીમ ખૂબ સુંદર કામ કરી રહી છે. વાલીઓ તરફથી પણ ખૂબ સાથ મળી રહ્યો છે. અસ્તુ, જય હિન્દ.
ગુજરાત રાજ્ય સરકાર નો 2025 નો પ્રવેશોત્સવ, જેની અંદર હું વિજેશ પટેલ, વર્ગ 2 અધિકારી, માંડવી કચ્છ.
આજે માંડવીની જૈન નૂતન પ્રાથમિક શાળા કે જેની અંદર પ્રવેશોત્સવની અંદર હું અધિકારી તરીકે આ રૂટમાં આજે મુલાકાત લીધી આ શાળાની. આ શાળામાં ખૂબ જ જેને કહીએ કે પ્રવેશની બાબત કહીએ તો પ્રવેશોત્સવની અંદર 100% બાળકોનું નામાંકન જોવા મળ્યું. જેમ બાલવાટિકાથી લઈ અને ધોરણ 1ની અંદર કે 100% બાળકોનું નામાંકન જોવા મળ્યું. શાળાનો સ્ટાફ સાથે ચર્ચા કરી, એસએમસી ના સભ્યો એની સાથે પણ વાલી મિટિંગ અને ચર્ચા કરી. યોગાનુયોગ આજે જેને કહીએ કે શાળામાં કઈ ખૂટતી કડી હોય તો એ ખૂટતી કરી પૂરી કરવા માટે કરી અને શાળાના જ ભૂતપૂર્વ આચાર્ય અને શ્રેષ્ઠ શિક્ષક નો એવોર્ડ વિનર દિનેશભાઈ, આ દિનેશભાઈ શાહની માંગણી હતી કે આ શાળાની અંદર એક વોટર કુલરની જરૂરિયાત છે અને એ જેને કહી કે 24 કલાક પહેલા આ માંગણી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અધ્યક્ષ એટલે કે અરવિંદભાઈ જોશી સમક્ષ કરવામાં આવી હતી. અને યોગાનુયોગ જેને કહીએ કે આજે સંજોગ એવા બન્યા કે 24 કલાકની અંદર જ આ કામગીરી પૂર્ણ કરી અને તેનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. અને જેને કહીએ કે આ જે કંઈ દાન છે એની અંદાજિત રકમ 41,000ની આસપાસ વોટર કુલરની કિંમત હશે. જેને કહી કે જે બાળકો માટે નો પ્રવેશોત્સવ હતો અને બાળકો જ્યાં ઠંડુ પાણી પીવે એ હેતુને ધ્યાનમાં લઈ અને આ શાળાની અંદર શાળાના આચાર્ય હોય કે શાળાના અન્ય કોઈ પણ સ્ટાફ હોય કે એસએમસી ના સભ્યો હોય, જેને કહી કે ખૂબ જ સારું સંકલન સાથે ઉમદા કામ થઈ રહ્યું છે. અને ખૂબ જ જેને કહે કે શાળાનું શૈક્ષણિક વાતાવરણ જોઈને હું પણ બહુ પ્રફુલ્લિત થયો અને આવું જ કામ આ શાળામાં થતું રહે.
જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ. અને હા, કોમેન્ટ તો જરૂર લખજો.